નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, ગણિતની નહીં પરંતુ સ્વ અધ્યયન પોથી જે છે dhoran 6ની, તેનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે અને એ ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે, જે ચાલો યાદ કરીએ એના પેજ નંબર ચોવીસ ઉપર આપણને જે મહાવરો આપેલો છે ને તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો આપણે, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આ દરેક જે મહાવરાઓ છે તેના માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે અને દરેક વિડીયો જે છે તેનું સોલ્યુશન એટલે કે પીડીએફ અને વિડીયો સ્વરૂપે જોવું હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને દરેક ચેપ્ટરના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે. તો અહીંયા dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તમે જોઈ શકો છો, ભાગ એક જે છે તે આવી ચૂક્યો છે. આ પ્રમાણેનું ઉપરનું પૂઠું છે અને આ dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે એનો ભાગ એક છે, બે છે કે એના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ dhoran 6ની જે ગણિત વિષયની નવનીત છે, આ નવનીતની અંદરથી તમારે કોઈ પણ પ્રકારના પ્રશ્નોના ઉત્તર મેળવવા હોય, જેમ કે સ્વાધ્યાય છે કે સ્વ અધ્યયન પોથી છે, કોઈ પણ પ્રકારના પ્રશ્નોના ઉત્તર અહીંયાથી તમને મળી જશે. અને ગણિત વિષયની જે નવનીત છે એમાં તમે જોશો તો દરેક ચેપ્ટરના સમજૂતી, સૂત્રો, ઉદાહરણ, સ્વાધ્યાયના સવાલોના ઉત્તર અને એચઓટી પ્રકારના પ્રશ્નો જે છે તમને મળી જશે અને એ તમારી પરીક્ષા માટે, તમારા એકમ કસોટી માટે અથવા તો તમને ઘરે બેઠા અભ્યાસ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત તમારે મેળવવી હોય તો એના માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપી છે એના ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ નવનીત મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને બીજું કે અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ જે નવનીત છે તેની ફ્રી ડિલિવરી મેળવી શકો છો ઘરે. તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ દરેક વિદ્યાર્થીઓએ આ નવનીત જે છે તે મેળવી લેવી. ત્યાર પછી શરૂ કરીએ પેજ નંબર ચોવીસ ઉપર આપેલો મહાવરો. એમાં પહેલું, તમારી શાળામાં રહેલા વૃક્ષોની સંખ્યાને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી કોષ્ટક સ્વરૂપે દર્શાવો. હવે જો એક ત્રિકોણ જે છે ને એના બરાબર આપણે ત્રણ વૃક્ષો લીધા છે, બરાબર? તો આંબાના વૃક્ષનું આપણે લઈએ તો વૃક્ષ કુલ છ છે, તો અહીંયા બે આવૃત્તિ ચિહ્ન આપણે દોરવા પડશે. પીપળા માટે એક આવૃત્તિ ચિહ્ન લીધું એટલે એની સંખ્યા ત્રણ છે. વડલો જે છે એના માટે તમે જોશો તો પાંચ વડલા છે એટલે એક આકૃ એક આકૃતિ આખી આવશે અને એકમાં બે ભાગ આવશે ત્રિકોણના, એટલે પાંચ. લીમડામાં એક આકૃતિ આખી અને એક ત્રિકોણનો એક ભાગ એટલે કે ચારની સંખ્યા છે. આસોપાલવની અંદર બે ભાગ આખા અને એક ભાગમાં એક ત્રિકોણમાં બે ભાગ એટલે કે કુલ આઠ જે છે તે આસોપાલવના વૃક્ષ છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે આ નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા ફોન નંબર આપેલો છે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી એપ્લિકેશન છે ત્યાંથી તમે મેળવી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, રૂપિયા વીસ મિત્રોને તેમની પસંદ અને નાપસંદ રમતો વિશે જાણી આવૃત્તિ ચિહ્નની મદદથી કોષ્ટકમાં દર્શાવો. ચાલો, તો કબડ્ડી કેટલા મિત્રોને પસંદ છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અહીંયા આઠ મિત્રોને. કેટલા મિત્રોને ના પસંદ છે? તો એક એટલે પાંચ, બે એટલે દસ અને બીજા બે લીટા એટલે બાર. ક્રિકેટ, ક્રિકેટ એટલે પાંચ, દસ ને પંદરને પસંદ છે અને કેટલા નથી પસંદ? તો કે પાંચને. ખોખો, ખોખોમાં જુઓ પાંચ આખું અને અહીંયા ચાર એટલે કે નવને પસંદ છે અને દસને એક અગિયારને નથી પસંદ. લંગડીમાં પાંચ, છ, સાત અને આઠને પસંદ છે અને અહીંયા તમે જોશો તો બારને નથી પસંદ. પકડદાવ અહીંયા પંદરને પસંદ છે, સોરી પંદરને બે સત્તરને પસંદ છે અને અહીંયા તમે જોશો તો ત્રણને ના પસંદ છે. પ્રશ્ન નંબર ત્રણ, તમારા પાંચ મિત્રના કુટુંબના સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. એક ત્રિકોણ બરાબર આપણે ત્રણ સભ્ય લીધા છે, તો મિત્રનું નામ આપણે લઈએ આર્ય. કુટુંબના સભ્ય માટે આવૃત્તિ ચિહ્ન બે ત્રિકોણ છે એટલે છ. સ્વર, કુટુંબના સભ્યો માટે આવૃત્તિ ચિહ્ન એક લીધું છે એટલે એની સંખ્યા થશે ત્રણ. જીવાન માટે ત્રણ ને બે પાંચ એટલે કે સંખ્યા થશે પાંચ. નમ્ર માટે ત્રણ ને એક એટલે કે ચાર. સ્મય માટે ત્રણ ને ત્રણ છ અને બે આઠ એટલે કે અહીંયા બે ત્રિકોણ આખા અને એક ત્રિકોણના બે ભાગ એટલે કે આઠ. મિત્રો, ફરી મળીશું આપણે dhoran 6ની જે આ સ્વ અધ્યયન પોથી છે તેની અંદર જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તે ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.